દાહોદના બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં આખરે બંને મંત્રી પુત્રો તેમજ એક સરકારી કર્મચારીના જામીન મંજૂર થતા ત્રણેય સાંજે જેલ મુક્ત થયા છે. કોર્ટે સરકારી કર્મચારી તેમજ બંને ભાઈઓને શરતી શરતોને આધીન જામીન આપ્યા છે. નોંધનીય બાબત છે કે અગાઉ એકોતેર કરોડના મનરેગા કૌભાંડમાં તેઓને જામીન મળ્યા હતા. પોલીસે સેશન્સ કોર્ટના ચુકાદાને અત્યારે હાઈકોર્ટમાં પડકારતા હાઈકોર્ટમાં સુનાવણી પેન્ડિંગ છે. અત્યાર સુધીમાં નોંધાયેલી ત્રણ જુદી જુદી ફરિયાદોમાં બંને ભાઈઓ માલ સપ્લાય કરનાર એજન્સીના પ્રોપરાઇટર હતા અને ઉપરોક્ત કામોમાં તેઓની એજન્સી મારફતે મનરેગાના કામોમાં માલ સપ્લાય કર્યા વગર બારોબાર બિલ પાસ કરાવી લીધા હોવાના આરોપ લાગ્યા છે. આ સાથે જેલવાસો ભોગવી રહેલા આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસરની આ કૌભાંડમાં ધરપકડ થયા બાદ જામીન મળતા જેલમાંથી છુટકારો થયો છે. દાહોદ જિલ્લામાં મનરેગા કૌભાંડ બહાર આવ્યા બાદ રાજકીય ક્ષેત્રે ભૂકંપ જેવી પરિસ્થિતિ હતી. આ પ્રકરણમાં ત્રણ જુદી જુદી ફરિયાદો દાખલ થઈ હતી, જેમાં પ્રથમ ફરિયાદમાં એકોતેર કરોડના કામોમાં ગેરરીતિ સામે આવતા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક દ્વારા ફરિયાદ દાખલ કરાવતા પોલીસે પાંત્રીસ જેટલી માલ સપ્લાય કરનાર એજન્સીઓ સામે ગુના દાખલ કર્યા હતા. રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્ર બળવંત ખાબડની કંપની શ્રી રાજ કન્સ્ટ્રક્શન કુ પીપેરોએ નવ કરોડના તેમજ કિરણ ખાબડની શ્રી રાજ ટ્રેડર્સે બાવીસ કરોડના કામ કર્યા હતા. આ પ્રકરણમાં બંને ભાઈઓ સાથે અન્ય બે પ્રોપરાઇટરો તેમજ સરકારી કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ બંને ભાઈઓને જામીન મળતા પોલીસે વધુ બે ફરિયાદો દાખલ કરી, જેમાં દેવગઢ બારિયાના લવારિયામાં એકવીસ કામો કાગળ ઉપર બતાવી અઢાર પોઈન્ટ એકતાલીસ લાખનો કૌભાંડ આચરવામાં આવ્યું હતું. આ પ્રકરણમાં કિરણ ખાબડની જેલ બહારથી ધરપકડ કરાઈ હતી. ત્યારબાદ બીજા દિવસે ધાનપુરના ભાણપુરમાં થયેલા ઓગણપચાસ લાખના કામોમાં અગિયાર કામો કાગળ ઉપર બતાવી બળવંત ખાબડની શ્રી રાજ કન્સ્ટ્રક્શન કુ પીપેરો તેત્રીસ લાખ રૂપિયાના બિલ પાસ કરાવ્યા હોવાનું સામે આવ્યું હતું. બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી હતી. આમ ત્રણ જુદી જુદી ફરિયાદોમાં છેલ્લા દોઢ મહિનાથી બંને ભાઈઓ જેલમાં હતા. તેઓને જામીન અરજી માટે ચીફ કોર્ટમાં અરજી કરી હતી. તેઓએ જામીન અરજી માટે ચીફ કોર્ટમાં અરજી કરી હતી, જે કોર્ટે ફગાવી દીધી હતી. ત્યારબાદ બંને ભાઈઓએ સેશન્સ કોર્ટમાં જામીન મૂકતા સેશન્સ કોર્ટે બંને ભાઈઓને શરતી જામીન આપતા બંને ભાઈઓ છેલ્લા દોઢેક મહિના બાદ પુનઃ જેલ મુક્ત થયા છે. કોર્ટે બંને ભાઈઓને શરતી જામીન આપ્યા છે, જેમાં પોલીસ આ કેસમાં જ્યાં સુધી ચાર્જશીટ કોર્ટમાં રજૂ ન કરે ત્યાં સુધી બંને ભાઈઓ જિલ્લા બહાર રહેશે. બંનેના પાસપોર્ટ જમા લેવામાં આવશે. એટલું જ નહીં, કોર્ટની તારીખો પર બંને ભાઈઓએ ફરજિયાત હાજર થવું પડશે તેવું કોર્ટે નોંધ્યું છે. કૌભાંડમાં જેલવાસો ભોગવી રહેલા ધાનપુર તાલુકા પંચાયતના તત્કાલીન આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર એટલે કે APO ભાવેશ રાઠોડને પણ કોર્ટે શરતી જામીન પર મુક્ત કરવાનો હુકમ કર્યો છે. ત્યારબાદ મે મહિનામાં તેમની ધરપકડ કરવામાં આવી હતી. છેલ્લા દોઢેક મહિનાથી તેઓ પણ જેલમાં હતા. આજે તેઓને પણ જામીન મળતા તેઓ જામીન મુક્ત થયા છે. એટલે આમ કહી શકાય કે બંને મંત્રીપુત્રો સહિત સરકારી બાબુ મળી કુલ ત્રણ લોકોની જામીન આજે અરજી મંજૂર થતાં ત્રણેય જેલ મુક્ત થયા છે.